હાલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે તો બનાવવાનું છે એક નવીન શાક. તો શેનું શાક બનાવવાનું છે તે જોવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને તમે આ શાક ક્યારેય બનાવ્યું છે કે નહીં કમેન્ટ કરીને જણાવજો. તો સૌથી પહેલાં આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં રાઈ નાખી દઈશું. ત્યાર પછી જીરું નાખી દઈશું, થોડીક હિંગ અને ચપટી એક હળદર આપણે તેલમાં નાખી દઈશું. તેલમાં હળદર નાખવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને હવે આપણે આ બેથી ત્રણ લીલી ડુંગળી સુધારીને લઈ લીધી છે, તેને આપણે તેલમાં નાખી દઈશું. જો તમારી પાસે લીલી ડુંગળી ન હોય તો તમે સૂકી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ લીલી ડુંગળીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. પછી તેને હલાવીને મિક્સ કરી લેશું. ડુંગળીને આપણે થોડીવાર માટે ચડવા દેશું. જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ આ શાકમાં ડુંગળી ટમેટું નાખવાથી જ શાક ખૂબ જ સરસ બને છે અને ટેસ્ટી લાગે છે. હવે આપણી ડુંગળી સરસ ચડી ગઈ છે, તો આપણે તેમાં એક ટમેટું એડ કરી દઈશું. આપણે આ એક ટમેટું સુધારીને રાખ્યું છે એને તેમાં એડ કરી દઈશું અને હલાવીને મિક્સ કરી લેશું. અને સાથે હવે આપણે તેમાં બધા મસાલા પણ એડ કરી દઈશું. તો અડધી ચમચી જેટલી હળદર, ચપટી ગરમ મસાલો, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી આપણે ખાંડ એડ કરીશું સ્વાદ માટે. જો તમે ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. પછી બધા મસાલાને આપણે મિક્સ કરી લેશું અને ફરીથી આપણે ડુંગળી ટમેટાને થોડીવાર માટે ચડવા દેશું. હવે આપણું ડુંગળી ટમેટું ચડે ત્યાં સુધીમાં આપણે આ લસણવાળી ચટણી બનાવી અને તૈયાર કરી લીધી હતી, તેને આપણે આ રીતે તેલમાં એડ કરી દેશું અને તેને તેલમાં જ આપણે થોડીવાર માટે ચડવા દેશું. લસણવાળી ચટણીને આ રીતે આપણે સાઈડમાં જ તેલમાં થોડીવાર ચડવા દેવી, જેથી તેની ગાંગડી ન રહે અને તે તેલમાં એકદમ પાકી જાય. પછી આપણે તેને શાક સાથે મિક્સ કરીશું.
હવે આપણું ડુંગળી ટમેટું એકદમ સરસ રીતે ચડી ગયું છે અને આપણે લસણવાળી ચટણી પણ મિક્સ કરી દીધી છે. તો હવે આપણે તેમાં પાણી એડ કરી દઈશું અને પાણીને એકદમ સરસ રીતે ઉકળવા દેશું. આપણે જે શાક બનાવવાનું છે એ છે ચવાણાનું શાક. તો આપણે આ ચવાણાનું પેકેટ લઈ લીધું છે અને ચવાણાનું પેકેટ ખોલતા પહેલાં આપણે તેમાં દસ્તાની મદદથી આ રીતે ભાંગી લેશું, એટલે જે આખું મોટું તેમાં ગાંઠિયા ને બધું હોય તે થોડું થોડું ભંગાઈ જાય અને જેથી કરીને આપણું શાક ખૂબ જ સરસ બને છે અને એકદમ મસ્ત ઘાટી ગ્રેવી થઈ જાય છે. તો તેને આ રીતે આપણે પહેલાં પેકેટમાં જ થોડું ભાંગી લેશું અને પછી આપણા જે શાક છે તેમાં એડ કરીશું. જો હવે આપણે પેકેટમાંથી ચવાણું કાઢી લીધું છે તો તેનો સરસ અધકચરો ભૂકો થઈ ગયો છે. તો હવે આપણે જે આપણું પાણી છે તે પણ ઉકળી ગયું છે, તો ચવાણાને તેમાં એડ કરી દઈશું અને પછી તેને હલાવીને મિક્સ કરી લેશું અને હવે થોડીવાર માટે તેને કૂક થવા દેશું. જ્યાં સુધી આપણી જે ગ્રેવી છે તે ઘટ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક થવા દેશું. હવે જો આપણા શાકની ગ્રેવી એકદમ ઘટ્ટ થઈ ગઈ છે અને આપણું શાક પણ બનીને તૈયાર થઈ ગયું છે. આપણે આમાં થોડોક એટલો રસો રાખવાનો છે, કેમ કે આ શાક જેમ પડ્યું રહેશે તો જે ચવાણું છે તે પાણી શોષી લેશે, એટલે થોડોક અમથો આપણે રસો રહેવા દેશું. અને હવે આપણે તેમાં એડ કરી દઈશું લીલા ધાણા. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી એવું અને નવીન ચવાણાનું શાક. તો તૈયાર છે આપણું ચવાણાનું શાક. તમે આ શાક ક્યારેય બનાવ્યું છે કે નહીં કમેન્ટ કરજો, અને જો ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની પણ જાય છે. તો ઘરમાં જ્યારે કાંઈ પણ શાક ના હોય ત્યારે આ શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને આવા અમારા અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા માટે અમારી ચેનલની એકવાર અવશ્ય મુલાકાત લેજો. વીડિયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને એકવાર આ શાક જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને કેવું લાગ્યું.